નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણીમાં આપણે દરરોજ જોડણીનો લગતો એક ટોપિક જોઈએ છીએ. આજનો ટોપિક જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. હવે જોઈએ આજનો ટોપિક. ટાઇટલ પેજ ઉપર મેં જે શબ્દો લખ્યા છે એમાં લાણી કે લહાણી, આ બેમાંથી કયો શબ્દ સાચો છે, કઈ જોડણી સાચી છે? અને વીણ અને સેજ, આ બંને શબ્દોની જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વિડીયો આપ પૂરેપૂરે જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, અહીંયા મેં એક વાક્ય મૂક્યું છે, ઘણીવાર નિબંધમાં પૂછાય છે, સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. તો અહીંયા જે સૂત્રાત્મક વાક્ય અથવા જેને આપણે કોટેશનમાં પણ મૂકી શકીએ એવું આ કથન છે. પણ મિત્રો, અહીંયા જે નાય લખ્યું છે એ ભાષાકીય રીતે એ ખોટું છે, એ જોડણી એ ખોટી છે. સાચું એ નહાય લખાય, રાઈટ? એટલે ઘણીવાર સ્કૂલોમાં નિબંધ લખાવતા હોય પણ ટાઇટલમાં આવું જ લખ્યું હોય, સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, તો એ ખોટું લખ્યું હોય. 2017માં 10મા ધોરણની જે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે એમાં પણ આ જ ભૂલ હતી જે મેં સુધરાવી હતી. બીજું, ઘણીવાર નિબંધ આ પણ લખાવતા હોય છે, દીકરી વાલનો દરિયો, અને આવા ટાઇટલ પણ આપણે જોઈએ છે. પણ અહીંયા જે વહાલનો જે દરિયો છે એ શબ્દની જોડણી એ ખોટી છે. કેમ ખોટી છે એના વિશેની વિગત આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. પણ જોઈએ એ પહેલાં એક બીજી વસ્તુ પણ આપને કહી દઉં કે તમને ઘણી વખતે કવિતાની પંક્તિમાં વીણ આ પ્રકારે જોડણી જોવા મળશે. કવિઓ કેટલીક વાર પોતાની કવિતામાં છંદના બંધારણ માટે કે માત્રા માટે છૂટ લઈને જોડણી પોતાની રીતે એ થોડીક એમાં ફેરફાર કરતા હોય છે, પણ સાચી જોડણી કઈ છે એના વિશેની વિગત આજે આપણે જોઈશું. હા, નિયમ કહે છે કે તદ્ભવ શબ્દોની શરૂઆતમાં હની પહેલા જોડાક્ષર આવતો નથી. આ વસ્તુ છે તમે ધ્યાનમાં રાખો કે તદ્ભવ શબ્દો છે એમાં હની જે પહેલાં કોઈ જોડાક્ષર આવતો નથી. ઉદાહરણોથી આપણે જોઈએ. દાખલા તરીકે વેણ નહીં પણ સાચો શબ્દ કયો છે? વહેણ. કારણ કે આ જે હ છે એની આગળ જોડાક્ષર આવતો નથી. હા, કવિતામાં તમને આ જોવા મળે તો કવિએ લીધેલી છૂટ છે, એ સાચી જોડણી નથી, રાઈટ? એટલે કવિતામાં લખી એટલે સાચી સમજી લેવું એવી દલીલ કેટલાક લોકો કરતા હોય છે, પણ સાચી જોડણી આ છે. લાહણી નહીં પણ સાચી જોડણી લહાણી છે, કારણ કે હની પહેલાં આગળ જોડાક્ષર આવતો નથી શબ્દની શરૂઆતમાં. પહોંચ નહીં પણ સાચી જોડણી કઈ છે? પહોંચ. વેચણી નહીં પણ સાચી જોડણી વહેંચણી છે, વ આખો આવે. હની પહેલા આખો અક્ષર મૂકવાનો, જોડાક્ષર નહીં. મહેફિલ નહીં પણ સાચી જોડણી મહેફિલ છે. સહેજ નહીં પણ સહેજ. આ જોડણી તમે ધ્યાનમાં રાખો, કારણ કે વારંવાર લોકો આવું જ લખતા હોય છે સહેજમાં, રાઈટ? બીજા શબ્દો છે વહાલું નહીં પણ સાચી જોડણી છે વહાલો. અને એટલા જ માટે આપણે શું લખીશું? દીકરી વહાલનો દરિયો, રાઈટ? દીકરી વહાલનો દરિયો, વ અડધો નહીં. બાનું નહીં પણ બહાનું, બ આખો. મોહબ્બત નહીં પણ મહોબત, મ આખો. મહેસૂલ નહીં પણ મહેસૂલ, મ આખો. પોર નહીં પણ પહોર, પ આખો. વહાણું નહીં પણ વહાણું, વ આખો. વાલપ નહીં પણ વહાલપ, વ અહીંયા આખો આવશે. જોઈએ બીજા શબ્દો. મુહૂર્ત નહીં પણ સાચો શબ્દ મહુરત, હની પેલા મ આખો. મેર નહીં પણ સાચું મહેર. મહેક નહીં પણ સાચું મહેક, રાઈટ? આ ધ્યાનમાં રાખો. તોહમત નહીં પણ સાચું તહોમત. એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. એકદમ સહેલામાં સહેલી રીતે છે કે હની પહેલા શબ્દની શરૂઆતમાં અડધો અક્ષરને, જોડાક્ષરને આખું જ લખાય છે. હવે આ જે શબ્દો છે will, whistle અને વિસ્કી, એ અંગ્રેજી શબ્દો છે, એટલા માટે અહીંયા હની પહેલા જોડાક્ષર છે, એ ગુજરાતી ભાષાના શબ્દો નથી, રાઈટ? એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ માટેની બેચ અને પીએસઆઈ માટે ભાષા કૌશલ્યની બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ. આપેલ નંબર ઉપર આપ ઇન્ક્વાયરી કરી શકો છો. આ ઉપરાંત ટાર્ગેટ GPSC મેન્સ અંતર્ગત અમે GPSC મેન્સની પરીક્ષા માટે એમાં સફળતા કઈ રીતે મેળવવી એ અંગેની એક બેચ અમે શરૂ કરી રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓ એ પ્રિલિમ તો પાસ કરે છે, પણ GPSC મેન્સ ક્લિયર કરી શકતા નથી. એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે 5 વખત, 7 વખત પ્રિલિમ આપતા હોય અને પછી થાકીને GPSC પરીક્ષા આપવાનું બંધ કરી રહ્યા છે. તો GPSC મેન્સ પરીક્ષામાં કઈ રીતે સફળતા હાંસલ કરવી એનું આગોતરું આયોજન અમે એક બેચ દ્વારા કરી રહ્યા છીએ. તમે રૂબરૂ મળીને તમારું એડમિશન પાકું કરાવી શકો છો કે આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરીને એડમિશન અંગેની જાણકારી મેળવી શકો છો. મિત્રો, ગુજરાતી વ્યાકરણ માટેના પુસ્તકોમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, જોડણી માટે ગુજરાતી ભાષાની જોડણી અને આ બધા જ પ્રશ્નો અમે એમસીક્યુ સ્વરૂપે આ પુસ્તકમાં મૂકે છે. gujarati vyakaran એમસીક્યુ, જેમાં 4000થી વધુ જેટલા એમસીક્યુ પ્રશ્નો અને એના જવાબો છે. આ બધા જ પુસ્તકો અકાદમી પર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. અમારી બે ટેલિગ્રામ ચેનલો છે, એમાં B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકીએ છીએ. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત મૂકીએ છીએ, ક્વિઝ મૂકીએ છીએ, 3-4 જેટલા ફ્રી વીડિયો પણ અમે દરરોજ એમાં મૂકીએ છીએ. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં, એટલે કે 22/12/2024ના રોજ લેવાયેલ એસટીઆઈની પરીક્ષામાં કરંટ અફેર્સના જે મુદ્દા, જે પ્રશ્નો પૂછાયા એ મુદ્દા અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખમાં અમે મૂક્યા હતા તેની વિગત અમે અહીંયા મૂકીએ છીએ. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.